નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં આવેલ લાછરસ ગામે જિલ્લા વહીવટી તંત્ર અને એનડીઆરએફ દ્વારા પૂરની પરિસ્થિતિમાં કરવાની થતી રાહત અને બચાવ કામગીરી અંગેની સફળ મોકડ્રીલ યોજાઈ હતી. લાછરસ ગામમાં ભારે વરસાદના કારણે નર્મદા નદીના પાણી ભરાઈ જતા ગામ લોકોએ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનના કંટ્રોલ રૂમમાં કોલ કરી મદદ માંગી હતી. કોલ મળતા જ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. પોલીસની ટીમે સ્થળ ઉપર પહોંચી નાગરિકોને વાહન મારફતે સલામત સ્થળે ખસેડ્યા હતા. ગામમાં નર્મદા નદી અને વરસાદી પાણી આવી જતા તળાવ પણ છલોછલ ભરાઈ ગયું હતું. તેથી તળાવ કિનારે ગયેલા ત્રણ લોકો તળાવના ઊંડા પાણીમાં ડૂબી રહ્યા હતા, જેમને બચાવવા માટે વડોદરાની એનડીઆરએફ 6 બટાલિયન ટીમની મદદ લેવાઈ હતી. એનડીઆરએફની ટીમ દ્વારા તેમની બચાવ કામગીરી હાથ ધરી બે લોકોને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ત્યારે એક વ્યક્તિ ઊંડા પાણીમાં ગરકાવ થતા એનડીઆરએફના કુશળ ડાયવર્સે પાણીમાં ઉતરીને તે વ્યક્તિને પણ બચાવી લીધો હતો. તે દરમિયાન સ્થાનિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ તથા 108 એમ્બ્યુલન્સ તાત્કાલિક સ્થળ ઉપર આવી પહોંચતા એક વ્યક્તિને નજીકની હોસ્પિટલમાં ખસેડવાની જરૂર જણાતા તેને સ્થળ પર પ્રાથમિક સારવાર આપી રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો.
ये आज की जो मॉक एक्सरसाइज हुई है, फ्लड वाटर रेस्क्यू ऑपरेशन के लिए हुई है। ये 6 NDRF Vadodara की तरफ से आयोजित की गई। इसके द्वारा हमारा मेन मकसद ये रहता है कि जनरल पब्लिक को अवेयरनेस किया जाए, ताकि फ्लड लाइक सिचुएशन होने पर आप अपने साथियों का किस तरह से बचाव कर सकते हैं और इसका लाइव प्रदर्शन करके बताया गया टीम के द्वारा और इसके साथ ही प्रशासन का भी पूरा सहयोग रहा।